અનેક મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર. સુરેન્દ્રનગરના Sayla ના સુદામડા ગામે અબજોના દંડ ફટકારવામાં આવેલી પથ્થરની ખાણ ફરી વિવાદમાં આવી છે. આ ખાણમાં ડ્રિલિંગ કરીને એક્સપ્લોઝિવથી બ્લાસ્ટિંગ કરવાની તૈયારી હતી, જોકે પોલીસે આ કામગીરી અટકાવી દીધી. અનેક ખાણ ખનીજ વિભાગના અધિકારી, ડીવાયએસપી, ત્રણ તાલુકાના પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો બંદોબસ્તમાં ગોઠવાયો. ખાણમાં બ્લાસ્ટિંગ માટે એક્સપ્લોઝિવ ગોઠવેલા મળતા પોલીસે બોમ્બ સ્ક્વોડની ટીમને પણ ગોઠવી, જેથી કોઈ જાનહાનિ ન થાય. મહત્વનું એ છે કે Sayla તાલુકાના સુદામડા સીમ વિસ્તારમાં દસ જેટલા જુદા જુદા સર્વે નંબરમાં બ્લેક ટ્રેપનું મોટા પ્રમાણમાં ગેરકાયદેસર ખોદકામ શનિવારે ઝડપી પડાયું હતું. તેર ડમ્પર અને સાત હિટાચી મશીન ખોદકામ સમયે જપ્ત કરવામાં આવ્યા છે અને તેને સીઝ કરાયા છે. સુદામડા ગામે ગઈકાલે ખનીજ ચોરી પ્રકરણમાં પોલીસ ફરિયાદ કરીને ખાણ માપણી કરી, જેમાં બસો સિત્તેર કરોડ જેટલો દંડ કરાયો છે.